Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઉનાળામાં થતી ગેસ અને એસિડિટીને દૂર કરવા માટેનું એક ટેસ્ટી અને હેલ્ધી પીણું. અને રોજે એક ગ્લાસ જમ્યા પછી પીવાથી પાચન શક્તિમાં પણ ખૂબ જ સારી એવી અસર કરે છે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને ઉનાળામાં ઘરે તો જરૂરથી ટ્રાય કરજો. જેવું આપણે માર્કેટમાં પીએ છીએ તેના કરતાં પણ વધારે સરસ ઘરે બની જાય છે. તો વિડીયો જોઈતા પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને subscribe કરી દો. તેના માટે મેં અહીંયા એક કપ જેટલું દહીં લીધેલું છે. તમે ખાટું અથવા મોડું કોઈ પણ દહીં લઈ શકો છો. ત્યારબાદ દહીંને આપણે મિક્સર જારમાં એડ કરીએ. ત્યારબાદ હવે તેમાં આપણે ફુદીનો એડ કરીશું. આ રીતે હાથ વડે જ કટ કરી અને ફુદીનો એડ કરીએ, જેનાથી આ ડ્રિંકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ હવે આપણે તેમાં એડ કરીશું અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી જેટલો સંચર પાવડર. હવે આપણે બધું જ સરસ રીતે ક્રશ કરી દઈએ. આ રીતેનું મિક્સચર એકદમ સરસ રીતે હવે તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને એક ગ્લાસમાં કાઢી લઈએ. આપણે તેમાં પાણી એડ બિલકુલ નથી કરવાનું. ગ્લાસમાં એડ કર્યા બાદ તેમાં સ્વાદ અનુસાર કે ચપટી જેટલું નમક એડ કરીશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. હવે આપણે બંનેને સરસ રીતે મિક્સ કરી દઈએ. આ બધી જ સામગ્રીઓ ઉનાળામાં શરીરને ઠંડક આપે છે. ત્યારબાદ એમાં થોડા આઈસ ક્યુબ્સ એડ કરીશું અને લાસ્ટમાં આપણે તેમાં સાદી soda એડ કરીશું, જેથી ગેસ, અપચો, એસિડિટી જેવી દરેક ઉનાળામાં થતી બીમારીઓ દૂર થાય છે. અને ઉપરથી પણ આપણે થોડું શેકેલા જીરાનો પાવડર અને સંચર પાવડર એડ કરીશું. તો ઉનાળામાં પીવાતી બેસ્ટ અને એકદમ સરસ એવી છાશ soda બનીને તૈયાર છે. તો જો તમે આ રીતે ઘરે ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમારા બધા જ ગ્રુપમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો. તેની સાથે જ તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને subscribe જરૂરથી કરજો. Thank you.